નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, તહેવાર આવે તો આપણે ઘરની સાફ સફાઈ કરીએ એ વાત પાકી, પરંતુ ઘરની અમુક વસ્તુઓ જો આપણે યોગ્ય અથવા સમયાંતરે સાફ નથી કરતા તો એ જોવામાં ખૂબ ખરાબ લાગતી હોય છે. જેમ કે તમારા ઘરના સ્વિચ બોર્ડ. હવે જો તમે આ સ્વિચ બોર્ડ સમયાંતરે સાફ નહીં કરો તો એ ખૂબ ગંદા દેખાશે. તો આવો જાણીએ કે એને સાફ કરવાની સરળ રીત કઈ હોઈ શકે. તો જો તમે પણ તમારા ઘરની સાફ સફાઈ સમયાંતરે કરતા રહો છો તો તમે જોશો કે ઘરની અમુક વસ્તુઓ ખૂબ ગંદી પડી રહી હોય છે. હવે આવામાં ખાસ કરી આપણા ઘરના ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડ. હવે આ ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડની સફાઈ કઈ રીતે કરી શકાય? તો જ્યારે પણ આપણે ઘરની સાફ સફાઈ કરીએ છીએ એમાં લગભગ બધી જ વસ્તુઓની સફાઈ કરી દઈએ છીએ, પરંતુ આપણી આંખોની સામે ઘરમાં રહેલું આ કાળું અને ગંદુ દેખાતું ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડ જો આપણે જોઈ જઈએ તો આપણે ચિંતામાં મુકાઈ જઈએ છીએ. તો આજે આપણે જાણીશું કે આપણે એવા કયા રસ્તા અનુભવીએ અથવા તો કારગર ટ્રિક્સ અપનાવી શકીએ જેની મદદથી આવા ગંદા ઇલેક્ટ્રિક બોર્ડ મિનિટોમાં સાફ થઈ જાય. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ નેલ પેઇન્ટ રિમૂવરની. તો જો તમારા ઘરની અંદર આવા કાળા અથવા ગંદા થઈ ગયેલા ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડ્સ છે જેને તમે નવાની જેમ ચમકાવવા ઈચ્છો છો તો તમારે તમારા નેલ પેઇન્ટ રિમૂવરનો ઉપયોગ કરવો જોઈએ. હવે આનો ઉપયોગ કરવો ખૂબ સરળ છે. હવે આના માટે તમારે શું કરવાનું કે એક રૂ લઈ લેવાનું અથવા તો એક કોટનનું કપડું, એની પર નેલ પેઇન્ટ રિમૂવર લગાવી દેવાનું અને એની મદદથી ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડને ઘસવાનું શરૂ કરી દેવાનું. જો તમે આ રીત અપનાવશો તો અમુક જ સમય પછી સ્વિચ બોર્ડ સાફ થઈ જશે. હવે વાત કરીએ ટૂથપેસ્ટની. તો ટૂથપેસ્ટનો ઉપયોગ ફક્ત તમારા દાંતોને ચમકાવવા માટે નહીં, પરંતુ આવા કાળા અને ખરાબ થઈ ગયેલા ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડની સફાઈ કરવા માટે પણ ઉપયોગમાં લઈ શકાય. બસ થોડું ટૂથપેસ્ટ કોટનના કપડામાં લઈ લો અને એને સ્વિચ બોર્ડ ઉપર રગડવાનું શરૂ કરો. થોડા સમય પછી તમે એને સ્વચ્છ થતા જોશો. ફરીથી એક નવું કોટનનું કપડું લઈ લો અને સ્વિચ બોર્ડને સારી રીતે ઘસીને લૂછી કાઢો. હવે વાત કરીએ બેકિંગ સોડા અને લીંબુના રસની. તો જો તમારા બોર્ડ ઉપર ઘણા બધા દાગ ધબ્બા લાગી ગયા છે તો બેકિંગ સોડા અને લીંબુનો રસનો ઉપયોગ કરી શકાશે. લીંબુની રસની જગ્યા ઉપર તમે વ્હાઇટ વિનેગર પણ લઈ શકો. બંને વસ્તુનું મિશ્રણ સારી રીતે કરો, એક પ્રકારની પેસ્ટ બનાવો અને ટૂથબ્રશની મદદથી ઇલેક્ટ્રિક સ્વિચ બોર્ડને સારી રીતે રગડીને સાફ કરી દો. તમે જોશો કે લગભગ દસથી પંદર મિનિટ સુધી તમે સાફ કરશો તો સ્વચ્છ થઈ જશે.
હવે વાત કરીએ હેન્ડ સેનિટાઈઝરની, તો હેન્ડ સેનિટાઈઝરમાં આલ્કોહોલ મળતું હોય છે. હવે આ જ કારણ છે કે તમે આની મદદથી ઇલેક્ટ્રિક બોર્ડમાં લાગેલા આવા ડાઘોને દૂર કરી શકો. એક કોટનનો ટુકડો લઈ લો અથવા તો કોટનનો સોફ્ટ કપડુંમાં હેન્ડ સેનિટાઈઝર એડ કરો અને એની મદદથી સ્વિચ બોર્ડને સારી રીતે રગડીને સાફ કરી દો. તમે જોશો કે થોડાક જ સમયમાં તમારું સ્વિચ બોર્ડ સાફ થઈ જશે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.